નમસ્તે, મારું નામ બારિયા તેજલ મુકેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરી રહી છું. હું એક પ્રયોગ લઈને આવી છું. મારા પ્રયોગનું નામ છે હોકાયંત્રની સોય પર વિદ્યુત પ્રવાહની અસર. વપરાઈ ગયેલી દીવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી લો. તેની ફરતે વિદ્યુત તારના થોડા કાંટા મારીને તારને લપેટો. ખાનાની અંદરના ભાગમાં નાનું હોકાયંત્ર મૂકો. તારના બંને છેડાનું સ્વિચ તથા વિદ્યુત કોષ સાથે જોડાણ કરો. હોકાયંત્રની સોય કઈ દિશામાં સ્થિર છે તેની નોંધ કરો. કળને ઓન સ્થિતિમાં લાવો. શું હોકાયંત્રની સોયનું આવર્તન થયું?